નામ મારું જાડેજા હકુમતસિંહ ભીખુભા કચ ભચ થી આવ્યો છું એસટી નિગમ ની પરીક્ષા હતી જે આજે આજે ગાંધીનગર ખાતે લીધી હતી કોઈ કરી નથી કર્યા કેમ કે અમારું કોલ લેટર નીકળ્યા પછી બે દિવસ પછી એમને બારે કર્યું હતું કે આ તમે અઢીસો રૂપિયા ભરો અને પોસ્ટ ઓફિસ સિવાય પૈસા લેવામાં આવતા નથી ઓનલાઈન કોઈ ભરવાની સ્કીમ નથી અને પાછા સત્યાવીસ તારીખે એમ પોસ્ટ ઓફિસમાં માં ગયા તો પણ ના પડી હતી તમારું ચલણ લેવામાં આવશે બે દિવસની રજા લજા હતી એ માટે અને અત્યારે ઓનલાઈન ની કોઈ એમાં સિસ્ટમ નથી અમે ભરી શકીએ અમને આ એક આ ચાલીસ પચાસ વિદ્યાર્થી બારે ઉભા છે તો બીજા સેન્ટર માંથી કેટલા હશે આટલા એ પ્રમાણે અમારી કોઈ પરીક્ષા અંદર લેવામાં આવી નથી જેથી અમને ફોર્મ ભરી ત્યારે કોઈ આવી માહિતી અમને આપી નહોતી 500 રૂપિયા ભર્યા હતા ઓનલાઈન ઓનલાઈન 59 રૂપિયા અમારું ચલણ ભરાઈ ગયું હતું આ પાછળથી આવું લાયા છે અઢીસો રૂપિયા ભરવાના અને પરીક્ષામાં બેસો કોલ લેટર નીકળ્યા પછીની ફી ભરવાની છે અઢીસો રૂપિયા કોલ લેટર નીકળી ગયા પછી અમને એવું કીધું છે અલા મેસેજ આવ્યો છે પણ કોઈનામાં પડ્યો નથી ભાઈ પડ્યો છે કોઈનામાં પર્સનલ મેસેજ નથી પડ્યો ભાઈ અઢીસો રૂપિયા ભરવાના કીધા છે અમને કોલ લેટર નીકળ્યા પછી આ પહેલી ભરતી એવી છે સર તો કોલ લેટર નીકળ્યા પછી ફી ભરવી પડે છે અમારે આજ સુધીની કોઈ એવું સુધી નથી કે જે કોલ લેટર નીકળ્યા પછી ફી ભરવી પડે ચલણ બી આજે અમારા પરીક્ષાના પેપર બી આવી ગયા છે અમારો સીટ નંબર બી ત્યાં અંદર લખેલો છે અમે અંદર બેઠા અને અમને બહાર કાઢવામાં આવ્યા કે તમારે જનરલ કેટેગરી વાળા એ બસો પચાસ રૂપિયા ચલણ તમે નથી ભર્યું એટલે તમને પરીક્ષા આપવા મળશે નહીં ટેક્સ મેસેજ દ્વારા કે કોઈ જાહેરાત દ્વારા અમને કરવામાં આવી નથી બસો પચાસ રૂપિયાનું ચલણ ભરવાનું છે બરાબર જે આ કોલ લેટર ની પાછળ સાત નંબર માં આ લોકો એ લખેલું છે કે ભાઈ આ તમારી ફી ભરવી તો આ તમે કોલ લેટર જોડે કઈ રીતે આપી શકો તમારે એડવાન્સ ઓગણસાહ રૂપિયા અમારી ફી લીધી ત્યારે તમારે અમને જણાવવું જોઈએ કે ભાઈ તમારી બસો ને પચાસ રૂપિયા પણ ફી છે આવું અત્યાર સુધી ના ઇતિહાસ ની દરેક એક્ઝામો માં ફર્સ્ટ વાર આવું બન્યું છે કે કોલ લેટર નીકળ્યા પછી તમારે ફી ભરવાની જે અઢાર તારીખ ની આસપાસ કોલ લેટર નીકળવાના ચાલુ થયા બરાબર છે અઢાર થી પચીસ સુધીની તારીખ હતી એમાં ત્રણ તો રજા હતી જાહેર રજા હતી કઈ રીતે બધા આટલા બધા યુવકો ત્યાં જઈને કાઢી શકે પચાસ સાઈઠ વિદ્યાર્થીઓ છે દરેક ને ન્યાય મળે એવી આશા અમે રાખીએ છીએ જિલ્લાઓમાં માંથી આવેલા છે બસો પાંચસો પાંચસો કિલોમીટર થી તો દરેક આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એવી અમે આશા રાખીએ કોઈ મીડિયા વાળું કોઈ આવા તૈયાર નથી અહીંયા